નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ વાર શુક્રવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને એસી રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો રૂપિયા વાકાંડેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સાઠથી પંદરસોને અગિયાર રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચિમ્બોતેરથી પંદરસોને એક રૂપિયો ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી ચૌદસો ને બત્રીસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને વીસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને પચીસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સિત્તેરથી ચાર રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી ચૌદસો ને પચાસ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી એકવીસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ત્રેપન રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસોને એકાવન રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છપ્પનથી ચૌદસોને એકાવન રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી બારસો ને દસ રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સિત્તાવીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિંગબોલમાં કરી નાખજો એટલે જે હું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર